લાગે ખાણી જે મરવાલા નિ હારવે એને કરાવ્યા શગલા પ્રીતમ પ્રેમ વિના પ્રેમ વિના પામે નહીં ભલે ને હુનર કરીએ હજાર કહે છે પ્રીતમ પ્રેમ વિના કમા હિન્દુ શાસ્ત્ર માં સનાતન ધર્મ તેત્રીસ કોટી દેવતા છે પણ મજા એ છે કે બાર ગાવે બોલી બદલે તેરે બદલે શાખા બુઢાપણમાં કેશ બદલે પણ લખણ નો બદલે લાખા આખા ગુજરાતની ભાષા ગુજરાતી છે પણ બોલી સાવ નોખી નોખી છે

દરેક મિત્રો વિનંતી પરમાત્માના નામ ઉપર તાલી વગાડે તમને પરમાત્મા કૃષ્ણ વાલો હોય હિન્દુ ધર્મ વાલો હોય તો બે સુચા કરી તાળીઓનો નાદ આપો ભાઈ છે એને મને માયા ગાડી માયા માયા હો કઈ દ્વારિકાધી કઈ દ્વારિકાધી સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યારે સુફા ગામનો કાર્યક્રમ ક્યાં ને ક્યાં દેશોમાં જોઈ શકાય તો સુફા ગામના એક રાહુલકુમાર કુમાર ન્યુઝીલેન્ડથી કાર્યક્રમ જોઈ રહ્યા છે અને એમણે ફોન કરીને એવી ખાતરી આપી છે કે હું ઇન્ડિયા આવું એટલે જે જરૂર પડશે એ આપવા માટે તૈયાર છે બતાવો ધન્યવાદ તાલીમના દુર્ગાજી બતાવો હે સાધાજી નો શ્યામ મારો રાજા રણ છોડ છે તમે મને માયા લગાડી આપણા મને સુંદર મજાના યાદી અપાવી એ નામ આપો તો માંગો તો સાહેબ હે માંગો આપે માંગે વીસ આપે ત્રીસ માંગો દ્વારિકા દીસ એવો રંગીલો રાજ રણ છોડશે ખજાને ક્યાં

આ પાંચ લાખ માણસો યુટ્યુબ માં એક ચોવીસ કલાક માં જોઈ લે મારા બાપ કૃપા કેવી છે પરમાત્મા ની હે રસીયો રૂપાળો રંગ રે લીયો ઘેર ગમતું નથી આહા હે મારો રસીયો રૂપાળો રંગ રે છે સમી ની હેલ કોઈ ઘેર જવું ગમતું નથી મારો રસીઓ રૂપાળો રંગરેલીઓ જવું ગમતું નથી રહ્યો બે ત્રણ કેમેરાિત્રો સિવાય બીજા બધા બેસી ગયા પાછળ બાપુજી ગુજરી ગયા સુખદેવ ભાઈ કે કથામાં તો એ તો મોક્ષ થઈ ગયો કેવાય ને કથામાં સાંભળતા રહો સ્પીકર માથે પડ્યું મરી ગયા એટલે એવું નથી થવા દેવું એટલે દરેક મિત્રોને લાભ વધુમાં વધુ મળે ਹੇ ਅਮੇ ਗਾਉ ਤੋ ਯਾਰ ਵਿਨਾ ਆਵੀ ਗਿਆ ਕਿਲੇ ਜਾਉ ਗਮ ਤੂੰ બંધ કરીને પ્રવીણ ભાઈ વિકટ ને જોરદાર ધાડી ના ગંટડા થી વધાવો આવ્યા છે

જમાનો કાયદો એવો કડક છે પ્રવીણભાઈ કે એના સ્ટેજ ઉપર એના સિવાય કોઈને ડાન્સ કરવાની મનાય છે ભાઈ કાલે એક બાપુને ને હવાર ચાર વાગે સુધી મીણ નો હોય મહાત્મા હતા જેવા મહાત્મા આવે એવો કમો ઉપર પાછો સાસુ ફેર્યા ને વિના આવી ગયા ઘરે જવું ગમતું નથી something. Else. રશિયો રૂપાળ રંગરેલી ધીરે જાઉં દમતું ફરતો ફરતો ખેડા જિલ્લામાં ચરોતરો આવી જાય તો અહિયાં ગવાય છે અહિયાં ને દ્વારકાધીશ નથી કહેતા વનૈયો નથી કહેતા મૌલ્ય નથી કહેતા અહિયાં શું કે છે ને એક જ વસ્તુ તમારે પાસે માગવાનું છે ત્રણ વાર ખાલી તમારા ભાગના દરવાજા જો ખુલતા ન હોય તો દ્વારકા વાળા નામ લઈ લો ત્રણ વાર ખોલ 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 બોલો એટલે ખોલી નાખે સાહેબ બાકી જણા હજી દરવાજા ખૂટડું ફૂટા ખૂટડું ફૂટા ભટકાતા હોય ઠાકુર ના ઠાકુર તારા બંધ દરવાજા ઠાકુર ખાલી મળવા આવ્યા હતા ખાલી મળવા પાંચ મિનિટ માટે આવ્યા હતા અને અહીંયા અવિરત ઘોર કરી રહ્યા છે મારા ખાસ સુંદરભાની દાર ની યાદી આવી છે દિનેશભાઈ મનુભાઈ બાબલા, નીરવ ના હસ્તક આવે છે રૂપિયા પાંચ લાખ પંચાવન હજાર પાંચસો ધન્યવાદ હલો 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 કારણ કે આપણા ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડની ની એક કહેવત છે કે ખવરાવીને ખાઈએ ઠાકર રાજી થાય આ રૂપિયાવાળા વાળા હમણાં ઘોરો ભેગી નો કરો હમણાં બે મિનિટ રહેવા દો ઓ બે મિનિટ સ્વયં છે હમણાં રહેવા દો બે ખવરાવીને ખાઈ અહીંયા ઠાકર રાજી થાય તો ગવડાવીને ગાય અહીંયા ઠાકર કેવડો રાજી થાય સુખદેવભાઈ એ ગીત મારે આ બધા મિત્રો પાસે ગવડાવું છે તમે ગવડાવો ને તો આમ ફરી જાય એટલે તું આમ કર ને એટલે બધા ગા છે હા મુજે તુમસે હે કિતને ગિલે

द्वारिकाधीशनि रामचंद्र भगवान् सर्वशक्ति मातनी, मोगल मातनी, ओम नमः पार्वती पते हारा हारा महादे